નમસ્કાર, જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે આપણે જઈ રહ્યા છીએ ડીસા તાલુકામાં આવેલા રસાણા ગામે, જ્યાં વીર મહારાજનું મંદિર આવેલું છે. જે કોઈને પથરીનો દુખાવો હોય તો અહીં વીર મહારાજના સેવક મહાદેવભાઈ તમને પથરીનો દોરો બાંધી આપશે. વીર મહારાજના નામનો આ દોરો બાંધવાથી અઠવાડિયાની અંદર જ પથરી નીકળી જશે. આ મંદિર ડીસાથી નવ કિલોમીટર, પાલનપુરથી ઓગણીસ કિલોમીટર અને હાઈવે ઉપરથી દોઢ કિલોમીટરના અંતરે રસાણા ગામમાં આવેલું છે. આ મંદિરની વધુ માહિતી અને મંદિરનો ઇતિહાસ હું તમને છેલ્લે કહી દેવાનો છું. તો અત્યારે પહેલાં મંદિરનો નજારો નિહાળીએ કે મંદિરનો નજારો કેવો છે, અહીં શું શું આવેલું છે, બધી જ હું તમને માહિતી આપવાનો છું. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. આ ફોટોમાં જે તમને દેખાઈ રહ્યા છે તે મહાદેવભાઈ ભગત છે, જેઓ તમને વીર મહારાજનો દોરો બાંધી આપે છે. તમે વિચારતા હશો કે અહીં બાળકોના ફોટા કેમ ભરાવેલા છે, તો તમને જણાવી દઉં કે જેના ઘેર શેર માટીની ખોટ હોય તે લોકો અહીં માનતા રાખે છે અને વીર મહારાજ તેઓની માનતા જરૂરથી પૂરી કરે છે અને તેમના ઘેર પાળના બંધાવે છે, જેથી તેઓ લોકો અહીં દર્શન કરવા આવે છે અને દર્શન કરીને તેમના પુત્રના ફોટો આ મંદિરે લગાવે છે. તમે બાળકોના ફોટો જોઈ શકો છો. દોરો બાંધવાનો સમય સવારે સાડા આઠથી સાંજના સાત વાગ્યા સુધી. અહીં ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે રોજે રોજ, અને રવિવારે ભક્તો જે દાન પેટીમાં તેઓ પૈસા નાખે છે તે પૈસામાંથી ખીચડી કઢી જમાડવામાં આવે છે અને દર મહિનાની અજવાળી પાંચમે ભક્તોને લાડુ, દાળ ભાત, શાકનો પ્રસાદ જમાડવામાં આવે છે. વીર મહારાજનો દોરો બાંધવાથી જે જે લોકોની પથરી નીકળેલી છે તે તમામ લોકોની પથરીને આ કાચની પેટીમાં જમા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આ કાચની પેટીમાં નાની નાની બોટલોમાં બધાની પથરી જમા કરેલી છે.
અત્યાર સુધી બાર હજારથી પણ ઉપર વ્યક્તિઓને વીર મહારાજનો દોરો બાંધવાથી પથરી નીકળી ગઈ છે. જો કોઈને પથરી નીકળી જાય તો આ મંદિરે આવીને વીર મહારાજના દર્શન કરીને તે પથરીને જમા કરાવવાની રહેશે. પથરી જમા કરાવ્યા બાદ તમારા ગામનું નામ, તાલુકાનું નામ અને મોબાઈલ નંબર લખાવવાનો રહેશે. તો તમે વીર મહારાજના દર્શન કરી શકો છો. વીર મહારાજ, મેલડીમાં અને ચામુંડમાની મૂર્તિ છે મંદિરમાં. વાત કરીએ મંદિરના ઇતિહાસ વિશે તો વર્ષો પહેલાં અહીં એક નાનું મંદિર હતું. કોટડિયા પરિવારના એક મહાદેવભાઈ ભગત તરીકે ઓળખાતા વ્યક્તિ અહીં સેવા કરે છે. આ મંદિરની પ્રતિષ્ઠા પચીસ ચાર બે બે હજાર અગિયારના રોજ કર્યા પછી તેમના કુટુંબના એક વ્યક્તિને પેટમાં પથરીનો બહુ જ દુખાવો થયો. તે વ્યક્તિ વીર મહારાજના નામનો દોરો મહાદેવભાઈ પાસે બંધાવે છે. તેના બે દિવસ પછી મહારાજનો ચમત્કાર થયો અને તે વ્યક્તિના પેટમાંથી પથરી નીકળી જાય છે. આ પથરી વીર મહારાજના ચરણે ધરી દેવામાં આવી છે. આ વાત વાયુ યોગે પસરી જવાથી જે લોકોને પથરીનો દુખાવો હતો તે મંદિરમાં આવી વીર મહારાજનો દોરો બંધાવવા લાગ્યા અને તેમના દુઃખ વીર મહારાજ દૂર કરવા લાગ્યા. પછી તે લોકો કોઈ પણ દુઃખ હોય વીર મહારાજનો દોરો પગે બંધાવતા દાદા તેમના દુઃખ દૂર કરવા લાગ્યા. અગત્યની વાત એ છે કે અહીં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, એટલે કે પૈસા લેવામાં આવતા નથી. તો તમે પણ એકવાર પથરીનો દુખાવો હોય તો આ મંદિરે અવશ્ય આવજો.